મહેસાણા જિલ્લાના કડી શહેરમાં નવરાત્રિની બસો વર્ષ જૂની પરંપરા આજે પણ એ જ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે જીવંત છે. અહીંની પોળોમાં ઊભી થતી માતાજીની માંડવી માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ કડીની સંસ્કૃતિ અને સમૂહભાવનું પ્રતીક છે. અગિયારસના દિવસે યોજાતા વડામણા પ્રસંગે આ વર્ષે ભક્તિ અને કળાનું અદ્ભુત સંમેલન જોવા મળ્યું. કડીના પ્રસિદ્ધ કથક કલાકાર ડૉક્ટર દિવ્યા ઠક્કર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ નવ કલાકારોએ માતાજીને કથકના નૃત્ય વડે ભક્તિભરી વિદાય અર્પી. જાપલીવાસની બહુચર માતાજીની માંડવી આગળ સાંજની આરતી પછી ઘૂઘરાના સ્વર અને પગલાઓના તાલ સાથે ભક્તિનો માહોલ છવાઈ ગયો. સ્થળ પર પાંચસો કરતાં વધુ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આ ક્ષણને એક જીવંત યાત્રા તરીકે માણી.
આજે નવરાત્રિના પ્રસંગ રૂપે અમને અહીંયા કડીમાં પ્રાચીન પોળો કહેવાય ત્યાં અમને કથક નૃત્ય કરવાનો મોકો મળ્યો. હું ને મારી દીકરીઓએ ત્યાં પરફોર્મન્સ આપ્યું. માતાજીની માંડવીમાં, માતાજીના ચોકમાં અમે આજે કથક નૃત્યની પ્રસ્તુતિ કરી. એક અલગ જ અનુભૂતિ હતી, એમાં એક અલગ જ એનર્જી હતી. તો એ ચાન્સ આપવા માટે હું નવદુર્ગા યુવક મંડળની આભારી છું.
સ્થાનિકોએ પણ જણાવ્યું કે આવી રીતે કથક દ્વારા માતાજીને વિદાય આપવી એ કડીના ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે. આ પ્રસંગે સાબિત કર્યું કે પરંપરા જ્યારે કળા સાથે જોડાય ત્યારે નવી પેઢી સુધી પહોંચે છે વધુ જીવંત રૂપે. ભક્તિ, કળા અને સંસ્કૃતિનું આ મિલન બતાવે છે કે પરંપરા કદી વિસરાતી નથી, એ ફક્ત નવી રીતે ઝળહળે છે. ધન્યવાદ, આભાર.